નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
લુણાવાડા આઝાદ મેદાનમાં મહીસાગર જિલ્લાના સૌથી મોટા ગરબા મહોત્સવ ઉજવાયો. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ આઝાદ મેદાનમાં આઠમની નવરાત્રી નિમિત્તે જિલ્લાના સૌથી મોટા ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી સફીન હસન, ડીવાયએસપી શ્રી ચાવડા સાહેબ, લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાઈ પટેલ, જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી જતીન જોશી, મહીસાગર જિલ્લા ચેરમેન શ્રી મયંકભાઈ જોશી, પૂર્વ સંગઠન પ્રમુખ શ્રી જેપી પટેલ તથા પોલીસ પરિવારના કર્મચારીગણ સાથે લુણાવાડા નગરપાલિકાના કોર્પોરેટર શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગરબાના આ વિશાળ આયોજનમાં જિલ્લામાંથી હજારો ધર્મપ્રેમી જનતા ભારે ઉત્સાહ સાથે ઉપસ્થિત રહી અને પરંપરાગત તાળ સાથે ગરબા રમીને નવરાત્રિ મહોત્સવને ઉજવણીનું નવું ઊંચાણ આપ્યું હતું. આ આયોજને સમગ્ર જિલ્લામાં આકર્ષણનું કેન્દ્ર બની સૌએ નવરાત્રિની આઠમને યાદગાર બનાવી હતી.